ધાનેરાના રિક્ષા એસોસિએશનની વાત કરી, ધાનેરાના વેપારીઓની વાત કરો, ધાનેરાના ડોક્ટરો, વકીલો, ધાનેરાના તમામે તમામ વર્ગના લોકો સરકારશ્રીના નિર્ણયથી ખૂબ દુઃખી છે. ચૌદ ચૌદ પંદર પંદર દિવસથી આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ. પ્રતિક ભૂખ હડતાલ કરી અને મોટરસાયકલની રેલી પણ કરી, બીજા અનેક પ્રયત્નો કર્યા, મીડિયા દ્વારા થયા, પણ કેમ આ વાત નથી સંભળાતી એ હજી સુધી મને સમજાતું નથી. આટલી સંવેદનાની જરૂર છે. અમને કોઈ વાંધો નથી થરાદ બને તો. અને મિત્રો, જ્યારે કંઈક વાત કરી હોય તો એને ટ્યુસ કરીને ખોટી રીતે મૂકવામાં આવે છે. હું એ વખતે જ્યારે ભૂખ હડતાલ હતી ત્યારે મેં હું બોલ્યો એનું પૂરું વાક્ય ન લોકો સામે મૂકીને ટુકડા કરીને વાત કરવામાં આવી છે. હા, મેં કહ્યું છે કે જો અમે તમને ન ગમતા હોઈએ તો અમને પાકિસ્તાનમાં મૂકી દો, અમે ત્યાં મરશું. આ મારા શબ્દો છે, આ મારા શબ્દો છે. હમણાં મને ખબર પડી કે અર્બુદા સેનાના યુવાનો આ વિડીયો ચલાવે છે. ખૂબ દુઃખ થાય. તમે શું એવું માનો છો કે હું જાતિવાદી માણસ છું? પચાસ વર્ષ સુધી મેં નવસારીમાં રહ્યો છું. મારું કર્મક્ષેત્ર હતું. ઓગણીસો ને બાસઠમાં હું નવસારી ગયો હતો. મેં ક્યારેય પક્ષાપક્ષી કરી નથી. અઢારે અઢાર વર્ણના કોઈ પણ માણસનો રાતના બે વાગે ફોન આવ્યો હોય, હું જઈને ત્યાં ઊભો રહ્યો છું. તમને તમારા દીકરા, તમારા ભાઈઓ કોઈ બી હોય એમને પૂછી લેજો. મિત્રો, શા માટે દુઃખી કરો છો? તમારે જે જોઈએ છે એ તમને મળવાનું નથી. શું કામ ના મળે? હું તો ખૂબ આશા કરીને જ્યારે નરેન્દ્રભાઈએ કહ્યું કે ભાઈ બનાસકાંઠામાં જઈને તમારે વિધાનસભા લડવાની છે, ત્યારે ખૂબ આશા લઈને આવ્યો હતો.
વિશ્વાસ લઈને આવ્યો હતો કે અઢારે વરણનું હું કંઈક થાય એટલું ભલું કરીશ, મારી શક્તિથી કંઈક સારું થાય એવો ભાવ હતો. મારી સાથે જે છળકપટ કર્યા છે, કેવી રીતે મને નુકસાન કરવા માટે સહકારી માળખું ચલાવતા એ આગેવાને શું શું ધંધા કર્યા છે, એની થોડીક વાત આજે તમને કરી જ દઉં. જેને જે સમજવું હોય તે સમજે, પણ થોડીક વાત આજે મારા મનની વ્યથા હું તમને કરું છું, મારું દુઃખ હું તમારા આગળ રડું છું. કોઈએ ખોટું લગાડવાની જરૂર નથી.